સદગુરુદેવની જય, ઉગમેશ્વર સાહેબની જય, લાભેશ્વર નાથની જય, રામાપીરની જય, રવજીરામ બાપાની જય, ઓગળ દાદાની જય. હરિ ઓમ. શબ્દ સ્વરૂપી સોહમ આત્મા, શબ્દ સ્વરૂપી સોહમ આત્મા, જો નિજાનંદ અનુભવે, મીઠા દેટે પર ઘર ભૂંડા, એ મીઠા દેટે પર ઘર ભૂંડા, લાભુ નિજ ઘર કોઈ ઢૂંઢે. તારું ઘર કરી લે અસમાન, સુર રાણી રે. હોવે તું જ સફળ સંસાર લેને જાણી રે. એ ગ્રહી ગુરુ ગમ જ્ઞાન આધાર, આ ગલીએ ગલીએ ફરતી વરતી શું જુએ આ ઘાટ, આ ગલીએ ગલીએ ફરતી વરતી શું જુએ આ ઘાટ, આ ઘાટે ઘાટે રંગ રૂપ જુદા, ઘાટે ઘાટે રંગ રૂપ જુદા, એ દેખાવ માયા વાદ ભૂલી ભરમાણી રે. તારું ઘર કરી લે અસમાન સુર તારાણી રે. હોવે તુજ સફળ સંસાર લેને જાણી રે. એ ગ્રહી ગુરુ ગમ જ્ઞાન આધાર, આ ઘાટે ઘાટમાં અઘાટ એક છે, જે સર્વે સંસાર. આ ઘાટે ઘાટમાં અઘાટ એક છે, એ સર્વે સંસાર. આ ભવસાગરમાં અસાર છોડી, ભવસાગરમાં અસાર છોડી, એ કર સંસાર અકળ કળાની રે. કર સંસાર વિચાર અકળ કલાની રે. તારું ઘર કરી લે અસમાન સુરતા રાણી રે. હવે તુજ સફળ સંસાર લેને જાણી રે.
એ ગ્રહી ગુરુ ગમ જ્ઞાન આધાર. આ જડ ચેતન બે દિશ જુદા, ન્યારા નહીં લગાર. આ જડ ચેતન બે દિશ જુદા, ન્યારા નહીં લગાર. આ ચૈતન પદ જો ચિત ધરીને, ચૈતન પદ જો ચિત ધરીને, એ ચિદરૂપ તેજની સતાર ભ્રમણા ટાળી રે. તારું ઘર કરી લે અસમાન સુરતા રાણી રે. હોવે તુજ સફળ સંસાર લેને જાણી રે. એ ગ્રહી ગુરુ ગમ જ્ઞાન આધાર. આ જીવ ઈશ્વર માયા એક રૂપે, જો નિજ રૂપ જણાય. આ જીવ ઈશ્વર માયા એક રૂપે, જો નિજ રૂપ જણાય. આ ગુરુ ગમ ધારી દાસ લાભુ, ગુરુ ગમ ધારી દાસ લાભુ, એ સદા ગુરુ ગુણ ગાય શબ્દ બ્રહ્મવાણી રે. સદા ગુરુ ગુણ ગાય શબ્દ બ્રહ્મવાણી રે. તારું ઘર કરી લે અસમાન સુરતા રાણી રે. હોવે તુજ સફળ સંસાર લેને જાણી રે. એ ગ્રહી ગુરુ ગમ જ્ઞાન આધાર. આ તેરી સુરત મેં સુલતાના, બાહિર મત ફરો દીવાના. ભક્તિપદમાં મોટામાં મોટો જો કોઈ ભક્તિપદનો દોર હોય તો એ સુરતા શબ્દનો યોગ. તેરી સુરત મેં સુલતાના, બાહિર મત ફરો દીવાના. તેરી સુરત મેં સુલતાના, સુલતાન એટલે રાજા પદ.
પણ સુરતા શબ્દનો યોગ ક્યારે બને કે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર ચારે ચાર અંતઃકરણો જ્યારે ભેગા મળીને એક રૂપ બને તઈએ સુરતા શબ્દનો યોગ બને. વિચારરૂપી રચાય રવાઈ રચી દ્રઢ મન થાંભલે બાંધી, વિચારરૂપી રવાઈ રચીને દ્રઢ મન થાંભલે બાંધી સત્યવસનના નેતરા તાણી વૈરાગ માખણ કાઢી. આ મહાપુરુષોની અનુભવવાણી ઉપરથી આપણે એટલું જ સમજવાનું કે શબ્દ સ્વરૂપી સોહમ આત્મા જો કોઈ નિજાનંદ અનુભવે, મહાપુરુષોએ અઢળક દયા કરી આપણને સત્ય નામના નેડે વળગાડ્યા એટલે શબ્દ સ્વરૂપી સોહમ આત્મા, સોહમ પદ, નિજ આત્મપદનું ભાન કરાવનાર. કબીર સાહેબ એનું વર્ણન કરતા એમ કહે કે કર શ્વાસ કી સુમિરની અજંપા કો જપ જાપ, પરમ તત્વ કો ધ્યાન ધર, જે સોહમ આપો આપ. સોહમ પરોવી પવન મેં બાંધી મેળ સુમેળ, બ્રહ્મગાંઠ હૃદયે ધરો ઈસુબિદ માલા ફેર. તો માલા હે નિજ શ્વાસ કી જો ફેરેગા કોઈ દાસ, તો ચોરાસી ભટકે નહીં અને કટે કર્મ કો ફાસ. આ સુરતા શબ્દનો યોગ શબ્દ સ્વરૂપી સોહમ આત્મા જો કોઈ નિજાનંદ અનુભવે પોતાના હૃદયમાં ઓહમ સોહમના જે તાર ચાલી રહ્યા છે હરદમે શ્વાસો શ્વાસમાં. જીવન સાહેબે કીધું ને કે ચોરાસી વર્ષ તે ભલે શિકાર ખેલો ઉનકા ધોખા નાય, પણ શ્વાસને ઉશ્વાસ હાલે તારી દેહમાં તું એની કરી લેની ઓળખાય. આ શબ્દ જેના હૃદયમાં કાયમ માટે જેમ સમુદ્રમાં જેમ લોઢ વળે છે એમ આ મનુષ્ય હૃદયમાં શ્વાસોશ્વાસ રૂપી લોઢ વળ્યા જ કરે છે. પણ એ જો કોઈ સુરતા શબ્દનો યોગ કરી અને નિજાનંદ બીજે ક્યાંય ગોતવા જવાની જરૂર નહીં. મીટા દે ટેવ પરઘર ભૂંડા, મીટા દે ટેવ પરઘર ભૂંડા, કે ઘરે ઘરે ભટકવાની જરૂર નથી. મીટા દે ટેવ પરઘર ભૂંડા, પણ લાભુ નિજ ઘર જો કોઈ ઢૂંઢે. ક્યાં ઢૂંઢે ક્યાં ઢૂંઢે, મન મસ્ત હુઆ બિન ક્યાં ઢૂંઢે. અને આ મનને સમજાવવા માટે જેમ ભૂતને ઊંચામાં ઊંચું લાકડું કપાવી અને ફળિયા વચ્ચે ખોડીને જે નિસરણી બનાવી એના ઉપર સડ ઉતરવાનું, એ નિસરણી કઈ છે કે મનુષ્ય હૃદયમાં જે હરદમ શ્વાસોશ્વાસ ચાલી રહ્યા છે એ એ નિસરણી અને એ પગથિયે જો કોઈ સડ ઉતર કરે તો એ માલા માલા હે નિજ શ્વાસ કી જો ફેરેગા કોઈ દાસ, તો ચોરાસી ભટકે નહીં અને કટે કર્મ કો ફાસ. કર્મના કદાચ ગમે એટલા પોટલા બાંધ્યા હોય તો આ શબ્દ જે નિજાનંદ અપાવનાર છે એ આપણી નજર સામે આપણે ઘણા એવા દ્રષ્ટાંતો જોયા છે કે પાપના ગંજના ગંજ ખડકાયા હોવા છતાં જો આ માર્ગને કોઈ અનુસરે, આ માર્ગને જો કોઈ અનુસરે અને મહાપુરુષોના વચને વચન પ્રમાણ તન મન ધન મન કર્મ વચને પરાયણ થઈ અને જો આગળ ચાલે તો એ ખરેખર એ તેરી સુરત મેં સુલતાના બાહિર મત ફરો દીવાના. તો આ પદ નિજ આનંદ, આ ઘર બીજે ક્યાંય ગોતવા જવું પડે એમ નથી, પણ આ ઘર આપણને ગુરુ મહારાજે એવું દેખાડ્યું છે. જેમ જીવણ સાહેબે કીધું ને કે ગુરુને કાયામાં ગોતજો, શું કરું મારા વાલાના વખાણ, દસમે મોલે દે એની દેરી બિરાજે, તમે રાખજો ધોળી ધજાના પ્રમાણ. ધોળી ધજા કઈ છે કે જે પવન છે એનો રંગ સફેદ છે અને એ પવન એ ઉલટ સુલટ જે હરદમ શ્વાસોશ્વાસમાં હાલે છે, એ ધોળી ધજામાં જો કોઈ આ મનને રંગી નાખે તો મન મઢિયા તેરી સાફ બનાકર વાસ કર નિત્ય એ મઢીએ, તુહી તુહી પોકારે પંછી, પણ જો કોઈ દમ દમ અવસર એ લૂંટે. આ અવસર આપણને એવો સાંપડ્યો છે કે ખરેખર આપણે આ પળ જો જતી કરીએ તો આપણા જેવી મૂર્ખામી બીજી કોઈ નથી. એટલે દાદાશ્રીએ આ ભજનવાણીમાં ગાતા એમ કર્યું, ગાતા એમ કહે છે કે તારું ઘર કરી લે અસમાન સુરતા રાણી, હવે તું જ સફળ સંસાર લેને જાણી, પણ ક્યારે કે ગ્રહી ગુરુ ગમ જ્ઞાન આધાર. આ જો આધાર પકડી અને એ જો ચાલે તો ગલીએ ગલીએ ફરતી વરતી શું શું જુએ આ ઘાટ. આ ઘાટ તો બધા એવા છે કે કળજુગ કૂડો રંગે રૂડો કહેતા ન આવે પાર, ભવસાગરની ભૂલવણીમાં વીતી ગયા યુગસાર. ફેરા ફરીને આનો કોઈ અંત નથી, પણ ગલીએ ગલીએ ફરતી વરતી શું જુએ આ ઘાટ, ઘાટે ઘાટે રંગરૂપ જુદા, દેખાવમાં આબાદ ભૂલી ભરવાણી. આ મહાપુરુષોના એક એક શબ્દ એનું કોઈ અર્થઘટન કરવું પડે એવું નથી. એવી સરળ સીધી ભાષામાં, સાદી ભાષામાં ગામડાના અભણમાં અભણ પણ આ આ માણસ આ આ શબ્દો સામાન્ય માણસ પણ સમજી શકે એવા દાદાની એવી સરળ ભાષામાં, સરળ સાદી ભાષામાં એવું તો નિરૂપણ કર્યું છે કે ખરેખર આની આગળ વિદ્વાનો પણ ઝૂકી જાય છે, કારણ કે આવી ભાષા સરળમાં સરળ ભાષા બીજા કોઈ અનુભવી ન શકે એવી સરળ ભાષા દાદાશ્રીની દરેક વાણીના શબ્દો એનું કોઈ અર્થઘટન ન કરવું પડે અને સીધે સીધા શબ્દો આપણને સમજાઈ જાય એવી ભાષામાં એ ખરેખર આપણા માટે આ એક મહામૂલા રત્નો જે આપણા માટે વેરતા ગયા છે. પણ જો કોઈ જિજ્ઞાસુ બને અને એ એનું જતન કરી અને હૃદય ધરી અને જો કોઈ આ નિજાનંદમાં, આ નિજ સ્વરૂપમાં જો એ મળી જાય તો ખરેખર આને આ જન્મે એની ભૂખ મટી જાય એવા રત્નો મહાપુરુષોએ આપણા માટે મૂકતા ગયા છે. એટલે ઘાટે ઘાટમાં અઘાટ એક છે જે જે સર્જે સંસાર, ભવસાગરમાં અસાર છોડી કર સંસાર વિચાર અકળ કળાની. આગળ જતા દાદાશ્રીના શબ્દો તમે જુઓ કે જડ ચેતન મેં વ્યાપક વાસી, માનવ કેવળ રૂપ તેરા, દમ પર દમ સુરતા લગા લે, લાભુ દર્શ દિખલાયે જરા, દેખ જરા દેખ જરા પ્રભુ, દયા નજર સે દેખ જરા. જો આ મનુષ્ય જીવનમાં જે આપણું મન છે એ એ મનને એવું ડાયું ડમરું આ ભજન સત્સંગથી જ સમજે એવું છે, બીજી કોઈ ઓસડ કે એની દવા નથી. પણ મહાપુરુષોના જે જીવન ચરિત્રો છે એ આપણા માટે જિજ્ઞાસુઓ માટે ચાલવાની એક કેડી છે. અને એ કેડીએ જે કોઈ હાલે છે એનો આ રોગ તો શું પણ ભવરોગ મટી જાય એવા શબ્દો મહાપુરુષો એના હૃદયમાંથી આપણા માટે પીરસતા ગયા છે. એટલે જીવ ઈશ્વર માયા એક રૂપે જો નિજ રૂપ જણાય, જેને ગોતવું છે એ નિજ સ્વરૂપ બીજે ક્યાંય નથી. ગુરુ મળ્યા ગમજડી મટી ગઈ મનની તાણા વાણ, દાસી જીવન સંતો ભીમના ચરણે, કે આ તો છે પ્યાલો પાયાના પ્રમાણ. આ એનું પ્રમાણ સહિતની વાતો મહાપુરુષોએ કરી છે. એટલે જીવ ઈશ્વર માયા એક રૂપે જો નિજ રૂપ જરાય, ગુરુ ગમ ધારી દાસ લાભુ સદા ગુરુ ગુણ ગાય શબ્દ બ્રહ્મવાણી. આ મહાપુરુષોના શબ્દની જે શબ્દ કયો શબ્દ કે મહાપુરુષોએ જે નિજ આત્મપદની ભાન કરાવનાર સોહમ પદ, ઓહમ સોહમ ઈંગલા પિંગલા સૂક્ષ્મણા ગંગા સ્નાન કીજે, મન પવનથી ગગન મંડળ સડી, મન પવનથી ગગન મંડળ સડી. ગગન એટલે નાભી ચક્ર, જે આપણા હૃદયમાં જે શ્વાસને ઉશ્વાસ હાલે છે એ નાભી ચક્ર. મન પવનથી ગગન મંડળ ચડી, ધીરા આ આ સુધારસ પીજે, રાજ ઘણું રીજે રે, ભજન વડે ભળવું છે. એટલે મહાપુરુષોના એક એક શબ્દો આપણા માટે ખરેખર એ જ્ઞાન ગંગા ગંગા છે. અને જે જ્ઞાન ગંગામાં તરબોળ બન્યા છે એનું ખરેખર આને આ જીવનમાં, આને આ મનુષ્ય જીવનમાં, બીજા જન્મની વાત નહીં જોતા, પણ કોના માટે? મહેતાજીએ ગાયું કે હરિના જન તો મુક્તિ ન માગે, માગે જન્મ જન્મ અવતારા, નિત્ય કીર્તન નિત્ય ઉત્સવ, નિરખવા નંદ દુલારા. તો આવો સહજ યોગ, આવા ભજન સત્સંગ આપણને સહેજે સહેજે દિન પ્રતિદિન આપણને ખબરે પણ ન પડે, પણ એક પછી એક સાચા હૃદયના જે વિશ્વાસુ તારલાઓ બન્યા છે એના હૃદયમાં એવો ભાવ પ્રગટે છે અને એ પ્યાલા ખરેખર આપણે ભરી ભરીને પીએ છે, પણ એ પીવાથી આપણું હૃદય, આપણું મન છે એ ખરેખર ખૂબ કોમળ બને છે. અને જે કોમળ બને છે, જેને ખરેખર રંગ લાગ્યો છે, એટલે મહાપુરુષોએ કીધું ને કે સંત ચટક લાગ્યા વિના રીજે નહીં કીર્તાર. આ આ સત્સંગ ભજનની આપણને અટક પડી છે, ટેવ પડી છે. એ ખરેખર જો ઈયળમાંથી ભમરી બને તો મનુષ્યને કેટલી વાર. એટલે આવો સહજ યોગ આપણને સાંપડ્યો છે, તો કાલ કરતા આજ કરી લે, આજ કરતા એ અબ, શ્વાસ સે વાટના વટાવડા નીકળી જાયગા તો કરેગા કબ. એટલે આવો અમૂલ્ય અવસર. દુર્લભા મનુષ્ય દેહો દુર્લભા તત્વદર્શનમ દુર્લભા સહજા અવસ્થા સદગુરુ હી કૃપા વિના. એટલે એની કૃપા આપણા ઉપર ભરપૂર વરસી રહી છે. તો આને આ જન્મમાં આને આ એસા હે કોઈ મુર્શિદ મોલ્લા જો રંગમાં ખુદા મિલાવેગા, લખ ચોરાશી કા બંધન છોડા કે જરા મરણ ભે મિટાવેગા. આવો યોગ આપણને સાંપડ્યો છે. તો રખે ન ભૂલ ભૂલાવણીમાં બીજા કોઈ ઘર ગોતવા કરતાં પોતાનું નિજ સ્વરૂપ ગોતી અને ખરેખર એવા નિજાનંદી આપણને બનાવ્યા છે. તો એ તારા પ્રેમના પડસંદે સૌ કોઈને જગાડી, તું દેજે સંદેશો એક પ્રેમનો. બોલો સદગુરુ દેવની જય.